ઓગણત્રીસ જૂન બે હજાર પચીસથી ધન, વૈભવ અને ઐશ્વર્યના દાતા શુક્ર આવશે વૃષભ રાશિમાં. તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત? કેવું રહેશે હવે તમારું પ્રેમ જીવન? આ વિડીયોમાં આપણે ચર્ચા કરીશું ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકોની. તો નમસ્કાર મિત્રો, Amba Astrology Gujarati ચેનલમાં આપ બધાનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, નિયમિત જ્યોતિષીય માર્ગદર્શનના વીડિયો જોવા માટે આપ અમારી ચેનલને અત્યારે સબસ્ક્રાઇબ કરી લો, વિડીયોને લાઇક કરજો, શેર કરવાનું ભૂલશો નહીં. જ્યોતિષીય માર્ગદર્શન મેળવવા માટે તમે અમારો સંપર્ક અવશ્યથી કરી શકો છો. મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને અતિ મહત્વ આપવામાં આવ્યું છે, જેનો પ્રભાવ તમામ જાતકો ઉપર પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ સમયગાળા દરમિયાન દરેક ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. તો એવામાં ધન, ભૌતિક સુખ અને ઐશ્વર્ય અને પ્રેમના કારક ગ્રહ શુક્ર ઓગણત્રીસ જૂન બે હજાર પચીસના રોજ બપોરે એક કલાક અને છપ્પન મિનિટે વૃષભ રાશિમાં પ્રવેશ કરી રહ્યા છે. શુક્ર પોતાની જ વૃષભ રાશિમાં પ્રવેશ કરી અને ખૂબ બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે. કોઈ પણ ગ્રહનું પોતાની જ રાશિમાં ગોચર જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો ઓગણત્રીસ જૂનથી આગામી દિવસોમાં તમારી રાશિમાં કેવા થશે શુક્ર ગોચરને કારણે મોટા ફેરફાર, આવો જાણીએ. શરૂઆત કરીશું આ વિડીયોમાં આપણે જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોથી. તો ધનુ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં છઠ્ઠા ભાવના સ્વામી તેમજ લાભ ભાવના પણ સ્વામી છે અને વૃષભ રાશિમાં શુક્રનું ગોચર તમારા છઠ્ઠા ભાવમાં થશે. સામાન્ય રીતે છઠ્ઠા ભાવમાં શુક્રનું ગોચર સારું માનવામાં આવતું નથી, પરંતુ શુક્ર પોતાની રાશિમાં હોવાથી નકારાત્મકતા ન આપે. તેમ છતાં આ ગોચર દરમિયાન શુક્ર સંબંધિત બાબતોમાં સાવચેત રહેવું જરૂરી રહેશે. છઠ્ઠા ભાવમાં શુક્રનું ગોચર દુશ્મનો વધારવાનું કામ કરી શકે છે. તેથી આ સમયગાળા દરમિયાન જાણી જોઈ અને કોઈની સાથે દલીલ ન કરો, દલીલ કરવાથી બચવું. ખાસ કરી અને જો કોઈ સ્ત્રી સાથે દલીલની સ્થિતિ ઊભી થાય તો તે સ્થિતિમાં પોતાને શાંત રહેવું સમજદારી ભર્યું રહેશે. તમારા સ્વાસ્થ્યનું ખાસ ધ્યાન રાખો, યોગ્ય આહાર લો જેથી તમે સ્વસ્થ રહો. વાહનો વગેરે કાળજીપૂર્વક ચલાવવાની જરૂરત પડશે. આમ કરવાથી તમે નકારાત્મકતાને રોકી શકશો અને નકારાત્મકતાને રોકવાની શક્યતા પણ વધુ મજબૂત બનશે, કારણ કે શુક્ર પોતાની રાશિમાં રહેશે એટલે કે આ ગોચર ખૂબ સારું નથી, પરંતુ તમે પ્રયાસ કરીને આ ગોચરમાં નકારાત્મક પરિણામોને રોકી શકશો, જેના કારણે છેલ્લા સમયગાળાથી ચાલી રહેલા સારા કાર્યો ચાલુ રહેશે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. શુક્ર તમારી કુંડળીમાં પાંચમા ભાવના સ્વામી તેમજ દસમા ભાવના પણ સ્વામી છે અને વૃષભ રાશિમાં શુક્રનું ગોચર તમારા પાંચમા ભાવમાં થશે.
શુક્રનું આ ગોચર સામાન્ય રીતે પાંચમા ભાવમાં સારા પરિણામ આપતું માનવામાં આવે છે. વધુમાં શુક્ર પોતાની જ રાશિમાં રહેશે. તો આવી સ્થિતિમાં શુક્ર વૃષભ રાશિમાં પ્રવેશ કરતાની સાથે જ તે તમારા પાંચમા ભાવને લગતી સમસ્યાઓને દૂર કરી શકશે, કારણ કે શનિની દ્રષ્ટિ સતત પાંચમા ભાવ ઉપર હોય છે. આવી સ્થિતિમાં શુક્ર તે સમસ્યાઓ દૂર કરવાનું હવે કામ કરશે. જો કે શનિ ત્રીજા ભાવ ઉપર દ્રષ્ટિ જે સામાન્ય રીતે સારા પરિણામ આપનારી માનવામાં આવે છે, પરંતુ દ્રષ્ટિના પ્રભાવને કારણે જો પાંચમા ભાવને લગતી કેટલીક સમસ્યાઓ આવી હોય, જેમ કે શિક્ષણમાં કેટલાક અવરોધો અથવા પ્રેમ સંબંધોમાં કોઈ પ્રકારનો તણાવ, તો હવે તે સમસ્યાઓ દૂર થશે. સંતાન સુખ સંબંધિત બાબતોમાં તમને સારા પરિણામ મળશે. પરીક્ષામાં સફળતા મળશે. મનોરંજનની તકો મળશે. પ્રેમ સંબંધોમાં તમને સુસંગતતા મળશે. સગાઈ વગેરેની વાતો આગળ વધશે. એટલે કે જો તમે લગ્ન યોગ્ય ઉંમરના છો તો લગ્ન વગેરે સંબંધિત બાબતો આગળ વધી શકે છે. તેનો અર્થ એ છે કે સામાન્ય રીતે શુક્રનું આ ગોચર તમને અનુકૂળ પરિણામો આપી શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ચોથા ભાવના સ્વામી છે અને ભાગ્ય ભાવના પણ. વૃષભ રાશિમાં શુક્ર ગોચર દરમિયાન તમારા ચોથા ભાવમાં શુક્ર ગોચર કરશે. આ ગોચર વિજ્ઞાન અનુસાર ચોથા ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે અનુકૂળ પરિણામો આપે છે. શુક્રનું આ ગોચર તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવામાં મદદ કરી શકે છે. તે નાણાકીય બાબતોમાં સારા પરિણામો આપી શકે છે. જમીન, મકાન, વાહન વગેરેનું સુખ પણ આપી શકે છે. શુક્રનું ગોચર તમને સંબંધીઓને મળાવી શકે છે. તમે જનસંપર્કથી વાકેફ રહી શકો છો અને માનસિક રીતે પોતાને સફળ અનુભવી શકો છો. એનો અર્થ એ છે કે શુક્રનું આ ગોચર તમને વિવિધ બાબતોમાં સારા પરિણામો આપી શકે છે. તમે દૂરના સ્થળ સંબંધિત બાબતોમાં રસ ધરાવી શકો છો અથવા દૂર રહેતા કોઈ સંબંધી કે મિત્ર તમને મળવા આવી શકે છે. એકંદરે આ ગોચર તમને અનુકૂળ પરિણામો આપવાનો પ્રયત્ન કરશે. પરિવાર અને ઘર સંબંધિત બાબતોમાં ચાલી રહી સમસ્યાઓ હવે ઓછી થવા લાગશે. અંતમાં વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. તો મીન રાશિના જાતકો, શુક્ર તમારી કુંડળીમાં ત્રીજા ભાવ તેમજ આઠમા ભાવના સ્વામી છે અને જ્યાં સુધી શુક્ર વૃષભ રાશિમાં રહેશે ત્યાં સુધી તે તમારા ત્રીજા ભાવમાં રહેશે. ત્રીજા ભાવમાં શુક્રનું ગોચર સામાન્ય રીતે સારા પરિણામ આપતું માનવામાં આવે છે. આ ગોચર ભાઈઓ અને મિત્રો સાથેના સંબંધોને મજબૂત બનાવી શકે છે. નવા મિત્રો પણ બનાવી શકાય છે. તમે તમારા સંપર્કો કરતા વધુ સારી રીતે કામ કરતા જોવા મળશો. શુક્રનું આ ગોચર પહેલા ભાવમાં બેઠેલા શનિ દ્વારા આપવામાં આવેલી નકારાત્મકતાને ઘટાડી શકે છે. તમને ક્યાંકથી કોઈ સારા સમાચાર પણ સાંભળવા મળી શકે છે. સુખ અને સમૃદ્ધિમાં વધારો થઈ શકે છે. ભાગ્યના સારા સહયોગને કારણે તમે લગભગ બધી બાબતોમાં સુધારો અનુભવી શકશો. તો ધન, મકર, કુંભ તથા મીન રાશિના જાતકો, વૈદિક જ્યોતિષશાસ્ત્ર અનુસાર ઓગણત્રીસ જૂન બે હજાર પચીસથી થનારું શુક્રનું વૃષભ રાશિનું ગોચર તમારી રાશિ પર કંઈક આવો કરી શકે છે પ્રભાવ.
આ વિડીયો અંગેના તમારા અભિપ્રાય શું છે, તમારા મંતવ્ય શું છે, કોમેન્ટમાં જણાવજો. આ વિડીયોને લાઇક કરજો, શેર કરજો. આપ અમારી ચેનલમાં નવા હો તો અવશ્ય અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો. ફરી મળીશું નવા વિડીયોમાં. જય અંબે.